ભક્તિમાં લીલાલેર છે.
ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું રામજીનો થાળ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. વાલા જળરે સરજુના મંગાવું નીર, સ્નાન કરો ને ભરતજીના વીર. વાલા જળરે સરજુના મંગાવો નીર, સ્નાન કરો ને ભરતજીના વીર. મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. વાલા લાડવાને લાપસી ચણાની દાળ, ઉપર પીરસાવું ઘેવરિયો કંસાર. વાલા લાડવાને લાપસી ચણાની દાળ, ઉપર પીરસાવું ઘેવરિયો કંસાર. મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. વાલા ઉના ઉના ભોજન ટાઢા થાય, સાદ કરે છે કૌશલ્યા માત. વાલા ઉના ઉના ભોજન ટાઢા થાય, સાદ કરે છે કૌશલ્યા માત. મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. હે વાલા લવિંગ સોપારીને જાયફળ જોડ, મુખવાસ કરો ને મારા લક્ષ્મણી જો. વાલા લવિંગ સોપારીને જાયફળ જોડ, મુખવાસ કરો ને રામ લક્ષ્મણી જોડ. મારા રામજી મંદિરમાં હોય થાળી, તમે જમો ને મારા વનમાળી. વાલા અયોધ્યા નગરીમાં થાળ ધરાય, ગુરુ પ્રતાપે દાસ તુલસી ગાય. વાલા અયોધ્યા નગરીમાં થાળ ધરાય ગુરુ પ્રતાપે દાસ તુલસી ગાય મારા રામજી મંદિરમાં હોય થાળી તમે જમો ને મારા વનમાળી તમે જમો ને મારા વનમાળી. જય શ્રી રામ.